અંબાજીના જંગલોમાં એકવાર ફરી આગ લાગવાની ઘટના સામે આવી છે. અંબાજીથી દાંતા જતા રોડ પર આ ઘટના બની છે. અંબાજીથી બે કિલોમીટર દૂર બનેલી આ ઘટનામાં અસંખ્ય લીલા વૃક્ષો સળગી ચૂક્યા છે. દાંતાના આ જંગલોમાં ઉનાળાની શરૂઆત થતાં જ અનેકવાર આગની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ વન વિભાગ દ્વારા તકેદારીના કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. આ આગની ઘટના બનતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગ લાગવાની ઘટનાને પગલે જંગલ વિસ્તારમાં રહેતા આદિવાસી લોકો પણ તેમના પરિવાર સાથે ઘર છોડીને ભાગતા નજરે પડ્યા હતા. જંગલોમાં વધી રહેલી આગની ઘટના વિશે સ્થાનિક વન વિભાગના અધિકારીઓનો સંપર્ક કરતા આ અધિકારીઓએ ચૂંટણી આચારસંહિતાનું બહાનું આગળ ધરીને તેમની પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું હતું. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી.
બે ને બીજી ત્રીજી વખત આગ લગાવવામાં આવી છે. હવે કે અહીંયા હાજર નથી હોતા અને આગ લગાવી દે છે. હવે કોણ લગાવે એ ખબર પડતી નથી. આ જાણે કે મારા ફાધરના હાથની વાળ જે બાવીસ વર્ષ જૂની વાળ હતી એ પણ બધી સળગીને ખાખ થઈ ગઈ છે. અને હું અહીંયા હાજર નહોતો અને આ તો ઘરે ધુવાડા નીકળ્યા એટલે ખબર પડી કે ભાઈ આપણા ખેતર બાજુ આગ લાગી છે. એટલે હું અને મારા છોકરા બધા દોડીને આવ્યા, પણ આગ હવે ઓલવી શક્યા નહીં. બહુ ભયંકર આગ હતી. તો
આ જંગલમાં વનસ્પતિ હોય છે, જંગલી જાનવરો
હા, બધું આ જંગલી જાનવર હોય છે, આ તે બધું.
બધે.
અમુક વાર તો પાક બી સળગવાની ઘટના થાય છે, પણ તેમાં પણ એક વાર બી લાગી હતી તો એમને તો બધા આદિવાસીને બધા આ લોકો આવીને મશીન ચાલુ કરીને આગ ઓલવી હતી તો મારો પાક બચાવ્યો.
આજે.
બહુ દોઢથી બે કિલોમીટરની રેન્જના અંદરથી આગ લગાવવામાં આવી, મતલબ આગ લાગતી લાગતી આવી છે.